તો કલરે કલરના ઘેટા બકરા જો નીકળ્યા, કાળા થી બનાવેલો નટ ને વાયસરથી. જોવો તમે મિત્રો, કંઈક આ રીતની ડિઝાઇન કરેલી હોય બસ. અમે તો ખાસ આ કેમેરો લઈને આવી ગયા હતા ફોટોગ્રાફી કરવા માટે. હર હર મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું વિડીયોની અંદર. હું છું Jignesh Pathak. આજે તમને લઈને જવાનો છું એક એવી રોમાંચક જગ્યાએ જે તમને જોઈને ખૂબ જ મજા પડી જવાની છે. તો થોડી વારમાં મારો માસી છોકરો આવે છે, અમે બે જણા એક સાથે નીકળીએ છીએ. અહીંથી ચાલીસ કિલોમીટર દૂર એટલે કે સફારી પાર્ક જંગલની અંદર જઈ રહ્યા છીએ. તો તમને ખૂબ જ મજા આવશે. તો વીડિયો જોજો પૂરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. વરસાદ થઈ ગયો ચાલુ ને અમે ચાલુ વરસાદે જઈ રહ્યા છીએ. જોવો તમે વરસાદ. જુનાગઢમાં લીલી પરિક્રમા બંધ રહ્યા પછી પ્લાન બનાવ્યો કે આપણે નજીકમાં ક્યાંક જઈ આવીએ, એટલે અમે જઈ રહ્યા છીએ અત્યારે. એ થોડી વારમાં ત્યાં આવે છે ફોર વ્હીલ લઈને, અમે નીકળશું. હવે હવે અમે જઈ રહ્યા છીએ આંબરડી સફારી પાર્કની અંદર સિંહ દર્શન કરવા માટે, સિંહ જોવા માટે. ચાલો મિત્રો, તો સાથે જોડાયેલા રહેજો. મસ્ત કલરે કલરના ઘેટા બકરા જો નીકળ્યા, કાળા ને સફેદ ને કોકે ગુલાબી કલર કર્યા છે. ઘેટા ઘેટા અરે આપણે પુરાના નાતા હે, ગમે ત્યાં જઈએ આપણે ઘેટા ગાયું ભેંસું આપણને રસ્તા મળી જાય. આ વખતે અમારી ગાડીની આજુબાજુ પરથી નીકળી રહ્યા છે. ધારી ગામ પાસે આવેલો આંબરડી સફારી પાર્ક, જે રાજકોટથી દોઢસો કિલોમીટર, સોમનાથથી એકસો ને ચાલીસ કિલોમીટર અને સાસણગીરથી સિત્તેર કિલોમીટર દૂર થાય છે. આંબરડી સફારી પાર્ક એક કિલોમીટર દૂર જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. અત્યારે આવો સરસ મજાનો રસ્તો હોય છે, ત્યાંથી આપણે પસાર થવાનું પાર્ક છે અને એનો આ ખૂબ જ વિશાળ પાર્કિંગ અહીં છે. એક સાથે બહુ જાતી ગધી કાર એક સાથે ને ટુ વ્હીલ ને બધું એક સાથે પાર્ક થઈ શકે છે ને વોશરૂમ ને પાણીની સુવિધા પણ છે અહીં.
ને ઘણા ટાઈમ પછી આપણે તડકો જોયો છે, કારણ કે કેટલા ચાર પાંચ દિવસથી તો વરસાદ એક ધારો ચાલુ જ હતો, ઝરમર ઝરમર આવ્યા જ કરતો. અને સલામતી માટે લીધી છે આપણે છત્રી સાથે. હવે સફારી પાર્કમાં અંદર જઈએ છે, જોઈએ હવે શું થાય છે, આપણે સિંહને કેવા દર્શન થાય છે જોઈએ. જો મિત્રો, આ છે એનો ગેટ આંબરડી સફારી પાર્કનો. જોઈ શકો છો તમે, બહારથી જ એટલા આમ જનાવર રાખી દીધા છે, તો આપણે અંદર જઈએ તો શું હશે જોઈએ. પક્ષીઓ, વાંદરા, સિંહ, હરણ, સાબર, દીપડો બધું છે એક સાથે. અહીંથી આપણે અંદર એન્ટ્રી લેશું. હવે અહીંયા તો મગર કેવી છે મિત્રો, આ મગર, આ સાબર, હરણ. ચાલો જઈએ અંદર હવે. તમારા મિત્રો કોઈ પ્લાન બનાવે ને ફરવા જવાનો તો કેન્સલ નહીં કરતા, ફરવા વયા જાજો, કારણ કે પૈસા પાછા આવશે પણ સમય પાછો નહીં આવે. વૃદ્ધ માણસો માટે વ્હીલચેર છે, કોઈને અંદર આવી ન શકતા, ચાલવામાં તકલીફ પડતી તો આ વ્હીલચેર ઉપર બેસીને અંદર સુધી તમે આવી શકો છો, કારણ કે અંદર જઈને પણ ઘણું બધું ચાલવાનું હોય છે. આ સાઈડ છે ટિકિટ ભરી, આપણે ત્યાં જશું. ચાલો અંદર આવતા જ આ સિંહનું તમને જોવા મળશે. આ રીતનો સિંહ એટેક કરતો હોય તેવી મુદ્રામાં છે.
તમને ફરવા લઈ જાય.
સામે છે ટિકિટ બારી,
હા, ભાગમાં હોય તો દેખાય, ન દેખાય, કઈ એવું થોડું અહીંયા દેખાય.
અહીંયા છે ટિકિટ બારી. અહીં ઘણી બધી જરૂરી ઇન્ફોર્મેશન અહીં લખેલી છે, આપણને જીવનમાં કામ લાગી શકે છે. અહીંયા ખૂબ જ સરસ મજાના સ્ટેચ્યુ અહીં બનાવવામાં આવેલા છે સિંહના, એકદમ આરસના બનાવેલા છે, એકદમ વ્હાઈટ સિંહ તમે જોવો હોય ને, સફેદ સિંહ, જો આ કેવો લાગે. એક એક્ઝેક્ટ એની સામે એવો કરેલો છે. જો આ સિંહ બતાવવા જઈ રહ્યો છું ને, એકદમ મસ્ત બનાવેલો છે, વાયસરથી બનાવેલો, નટ ને વાયસરથી. જોવો તમે કેટલું સુંદર કામ કરેલું છે. એક બીજો પણ સિંહ એવો જ છે, જોવો તમે અહીંયા મૂકેલો છે. બનાવ્યો મસ્ત સ્ટેચ્યુ બધા એક એક થી ચડ્યા હતા છો મિત્રો. આ બધું બીજું બધું ઘણું બધું જોવાનું છે અહીં. તો ટિકિટ લ્યો ને તો તમારે ટિકિટ લ્યો ને મિત્રો તો તાત્કાલિક બસમાં બેસીને તમારે જવું પડે, પણ આપણે થોડી વાર પછી ટિકિટ લેશું એટલે આપણે આ બધું પ્રદર્શન જોઈ શકીએ. તો આ સેલ્ફી પોઈન્ટ છે, અહીં ફોટા પાડવા માટેનું સારી વ્યવસ્થા છે. અને આ ખૂબ જ સરસ મજાનું બેન્ચીસ અહીં રાખેલી છે, તમે આરામથી બેસીને ઠંડકનો અહેસાસ થાય છે, સારું ઠંડક છે અહીંયા. ને આ ઘણા બધા બટરફ્લાય અહીં ઉડી રહ્યા છે, પતંગિયાનું મસ્ત મજાનું બનાવેલું છે, જોઈ શકો છો તમે. જો ને સામે બધી બસ આવશે, ત્યાં છાંયે બેસીને પછી અંદર જવાનું. સામે મોટો બધો સિંહ સિંહણ ને નાનું બચ્ચું એનું પણ છે, ત્યાં પણ આપણે નજીકથી જઈએ ને જોઈએ.
વિડીયોની વચ્ચે સફારી પાર્કની પૂરી ડિટેલ આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. માટે રમવાની સારામાં સારી સુવિધા છે. અહીંયા રમવા માટે બહુ સારી વ્યવસ્થા કરેલી છે. અહીં છે અલ્પહાર ગૃહ, એટલે તમારે કંઈક નાસ્તો કરવો હોય તો તમે અહીં કરી શકો છો. આ જુઓ મિત્રો, હરણ પણ એક નંબર બનાવ્યા છે. અહીંયા નાના બાળકોને તો મજા જ પડવાની છે. જો કેટલા આનંદ કરી રહ્યા છે. બહુ જ્યાદા રમવાના ટૂલ્સ છે. એક નાનકડું એવું મંદિર પણ છે અંદર. બસ મિત્રો જો અહીંથી મળે, અહીંથી તમારે બસમાં બેસી જવાનું. આ આવી રીતની બસ હોય છે, નોન એસી બસ હોય, એમાં જવાનું. હાલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ અમરેલી જિલ્લામાં આવેલું ધારી તાલુકામાં, ધારીથી ચાર કિલોમીટર દૂર એટલે આંબરડી સફારી પાર્કની અંદર. અહીં આપણે જોવા મળશે સિંહ ને બીજા બીજા ઘણા બધા અન્ય પ્રાણીઓ. તો મારી સાથે જોડાયેલા રહેજો, જે તમને આખું સફારી પાર્ક બતાવવાનું છે. તો ચાલો આપણે હવે થોડી વારમાં બસમાં બેસીને નીકળશું અંદર જોવા માટે, સિંહ દર્શન કરવા માટે જશું. તો ચાલો હવે અંદર આવ્યા બાદ પછી આ બીજો ગેટ છે, ત્યાંથી અંદર જવાનું હોય છે. આ બસ હોય ને એને જ અંદર જવા દે, બસમાં જ આપણે બેસીને અંદર જવાનું હોય છે, કારણ કે અંદર જંગલ સફારી શરૂ થઈ જાય છે, કારણ કે એક પછી એક બે ગેટ અંદર આવે છે. મિત્રો આ બસ અંદર આપણને લઈ જાય છે અને અહીંયા એક સરસ મજાનું વ્યૂ પોઈન્ટ છે, આપણે ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે. અહીંથી ઉપર જવાનું છે જોવા માટે. જેમ ઉપર જતા જાય છે એમ મસ્ત વ્યૂ દેખાતું રહ્યું છે. હવે ધીમે ધીમે ઉપર ચડી રહ્યા છીએ. થોડાક દાદરા ઉપર ચડ્યા બાદ મસ્ત વ્યૂ પોઈન્ટ આપણને જોવા મળશે. તો ચાલો ઉપર જઈને જોઈએ શું છે. આ ભગવાન, જો આ રીતનું હોય છે મિત્રો. ઉપરથી આખું દેખાય છે જંગલ. ઓછામાં ઓછું આઠથી દસ કિલોમીટરમાં ફેલાયેલું છે. અહીં બધા પ્રાણીઓ અંદર છે. અને આ બાજુ છે ડેમ, જે dhari Khodiyar dam જે કહેવાય ને તે સામે છે. આખું પાણીનો ભરાઈ ગયો છે અત્યારે. વરસાદ પણ આ વખતે ખૂબ જ આવ્યો છે. જો તમે ડેમ જોવો એક વખત, આખો ભરાઈ ગયો જુઓ ડેમ. એનું વ્યૂ એટલે એક નંબર આવે ભાઈ. ખરેખર મિત્રો બહુ મસ્ત એટલે મસ્ત જગ્યા છે આ. તમને અહીંયા આવીને તમારો ટાઈમ ક્યાં પસાર થઈ ગયો ને ખબર નહીં પડે, કારણ કે એટલા બધા વ્યૂ પોઈન્ટ છે ને જોવાના કે એની વાત જવા દ્યો. અમે અત્યારે સામે એક નાનકડી એવી ઝૂંપડી જેવું છે, ત્યાં બેસવા જઈ રહ્યા છીએ. ચાલો તો આપણે જઈએ ત્યાં. ઘણા માણસો અહીં કચરો કર્યો, પણ મિત્રો મહેરબાની કરીને આવી જગ્યાએ તમે આવો, આટલી સ્વચ્છ જગ્યા હોય ત્યાં કચરો કરીને ગંદકી ફેલાવવામાં.
હમણાં જો જોઈએ, એક ગેટ ખોલી નાખ્યો છે. પાણીનો ભરાવો જ એટલો બધો થઈ ગયો છે ડેમની અંદર. આ એનું વ્યૂ પોઈન્ટ છે. આપણે અહીં બેઠા છીએ જો આ ટેકરી ઉપર. મોબાઈલ ભૂલાઈ ગયો. જો મિત્રો, આ સફારી પાર્કનું વ્યૂ પોઈન્ટ છે. અહીં બે જગ્યા નાનકડી એવી ઝૂંપડી જેવું બનાવવામાં આવ્યું છે. અહીં તમે બેસીને ઠંડો પવન એટલો સરસ આવશે ને કે એની વાત જ જવા દ્યો. ને સામે છે સફારી પાર્કના બધા સિંહો, ત્યાંથી બધા સિંહ દેખાય છે. આપણે ઉપરથી અત્યારે જોવાનો પ્રયત્ન કરીએ તો કંઈક સિંહ દેખાય છે, પણ હજી આપણને કંઈ દેખાણું નથી કે સિંહ જેવું. આ વિસ્તારમાં તાજગી અને સુંદરતા છે. આ વિસ્તાર એશિયાટિક લાયોથી ફેમસ છે. મિત્રો, અમે તો ખાસ આ કેમેરો લઈને આવી ગયા હતા ફોટોગ્રાફી કરવા માટે, કારણ કે સફારી પાર્કમાં એક વખત હું ગયો હતો દેવળિયા પાર્કમાં, એનો ઘણા વર્ષ થઈ ગયા છે, પણ અહીંયા હું પહેલી વખત આવ્યો છું. મારો અનુભવ ખૂબ જ સારો રહ્યો છે. અહીં આવો, તમારી બે થી ત્રણ કલાક લઈને આવજો. તમારે એટલા બધા સેલ્ફી પોઈન્ટ ને એટલું બધું ફરવાનું છે ને, તમારે ત્રણ કલાક ક્યાં આવી જશે ને ખબર નહીં પડે. અહીં ખૂબ જ મજા આવે છે અને લોકેશન એટલે એક નંબર છે. હવે મિત્રો, થોડી જ વારમાં આપણે જઈ રહ્યા છીએ સફારી પાર્કની અંદર. આ ગેટથી આપણે અંદર જશું અને સિંહ દર્શન કરશું. તો થઈ જાવ રેડી ને આપણે જઈએ હવે. મિત્રો, ફાઇનલી ટિકિટ આપણે હાથમાં આવી ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સફારી પાર્કની અંદર. ટિકિટ લીધા બાદ થોડે ચાલીને બસ સુધી જવાનું હોય છે, પછી તરત જ બસો આવી જાય છે ત્યાં આપણને લેવા માટે. મિત્રો, કંઈક આ રીતની ડિઝાઇન કરેલી હોય બસ, જેમાં ફોટા સિંહના હોય છે. ઘણીવાર એસી વાળી પણ બસ આવતી હોય છે. મિત્રો, જંગલ સફારીમાં આવો ને તો થોડાક નિયમો હોય છે, તેના પાલન કરવો જરૂરી છે. આવી રીતે મિત્રો બેસવાનું હોય છે. આપણી બસ નો આવે ત્યાં લગી વેઇટ કરવાનો, પછી બસ આવે એટલે એમાં બેસી જવાનું. આપણા બસની નંબર પ્રમાણે આવે, સીટ નંબર પણ આવી જાય. ને એકવાર આ બસ આવે પછી ટિકિટ લીધા પછી નંબર પ્રમાણે આપણે બેસવાનો જ ફરજિયાત હોય છે, એમાં જ બેસી જવાનું. આપણું ટિકિટ બુક જ હોય છે, ત્યાં બેસી જવાનું હોય છે. આની અંદર જવાનું છે, આ ગેટની અંદર આપણે. આ રહ્યો મિત્રો સિંહ, તમે જોઈ શકો છો.
આને કહેવાય સિંહ. એશિયા.
જો પપ્પા નથી ઉપાડતા. એ અમારા મમ્મા બધા ઉતારે.
હાલો પો એ પોસ આપ્યો, મળો પાડવા પર.
દીદી, પપ્પા તો નથી ઉપાડતા. એ આ બાજુથી હું આવો કે
એકદમ નજીકથી મિત્રો સિંહ જોવા મળે છે સફારી પાર્કની અંદર, તમે જોઈ શકો છો.
ઓય, મેં જોયું.
જો આ રહ્યો એશિયાટિક લાયન, સાસણ ગીરનો ઓરિજિનલ જંગલનો સિંહ. સિંહને જોવા માટે માણસો ગાંડા થાય મિત્રો બસની અંદર. એક જો આ બાજુ બેઠો છે, જો જો આ બેઠો ડાલા માથો, ખતરનાક સિંહ હો ભાઈ, કઈ ઘટે નહીં, એક નંબર. મેરે પીછે હી. મિત્રો બસની પાછળથી એક પસાર થઈ રહ્યો છે, જોવો તમે,
એટલે તમે ક્લિક કર્યું હતું ને પેલા? મેં કેટલાય કર્યા છે એમ તો લ્યો.
જોવો
આમ જો કેવું એ કોકને હિતેશને વિડીયો કોલ કરો.
જો અહીંથી નીકળે, એક સામે બેઠો છે સિંહ, એક સાથે બે તમે જોઈ શકો છો સિંહ.
કરું ઉભા રહો તમે, રવા દેજો. દિવસ આપણે આમ નથી. હું પપ્પાને કરું, બાપુને કરું.
અહીંથી જો ફોટા પડે. આપણે મિત્રો પહોંચી ગયા છીએ બસની ફ્રન્ટ સીટ ઉપર. ટાટા, આવજો. આ કીચડમાંથી અત્યારે ગાડી પસાર થઈ રહી છે. આવો ગારો પણ થઈ ગયો છે વરસાદના હિસાબે. માંડ માંડ બસો ચાલે છે. મિત્રો જંગલ સફારીમાં જઈને આવી ગયા છીએ. આ ટોટલ દસ કિલોમીટરમાં ફેલાયેલો વિસ્તાર છે. અહીં ટોટલ સિંહ પાંચ છે, એમાં બે અમે જોયા છે, બીજા ત્રણ હોય ક્યાં ક્યાં ખ્યાલ ન આવ્યો. ને એક દીપડો પણ જોવા મળ્યો છે. ઘણી વખત ભાગમાં હોય તો દીપડો જોવા મળી જાય છે. ને આ સફારીનો સમય સવારના નવ થી સાંજના છ નો હોય છે ને પાંચ વાગે ટિકિટ કાઉન્ટર બંધ થઈ જાય. તો તમે મિત્રો વહેલા ટિકિટ લઈ લેજો, ને પાંચ વાગે ટિકિટ કાઉન્ટર બંધ થઈ જશે. શુક્ર મિત્રો સમય જે મેં તમને કીધો એ પ્રમાણે છે, પણ ટિકિટનો પ્રાઇસમાં ફેરફાર થઈ જાય. સોમથી શુક્ર જે પ્રાઇસ હોય ને દોઢસો રૂપિયા હોય છે, એટલે લો પ્રાઇસ હોય છે. પછી શનિ રવિની અંદર અહીં પ્રાઇસ વધી જાય છે ટિકિટની, જે એકસો નેવું રૂપિયા થઈ જાય છે. વાતનું મિત્રો, એક વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું, મંગળવારે તમે આવતા હોય ને તો નહીં આવતા, કારણ કે મંગળવારે સફારી સફારી પાર્ક બંધ રહે છે. જો મિત્રો, અહીંથી વ્યૂ જોવો ડેમનું, કેટલું મસ્ત છે. ધારીથી નજીકના ફરવાલાયક સ્થળો: ધારી ડેમ, ખોડિયાર માતાજીનું મંદિર, હિંગળાજ માતાજીનું મંદિર, તુલસીશ્યામ, દીવ, સોમનાથ, સાસણ ને દેવળિયા પાર્ક, આ બધા નજીકના ફરવાલાયક સ્થળો છે. મિત્રો, એક તમારે શો જોવો હોય ને તો અહીંયા એક થિયેટર જેવું છે, એમાં તમને પચીસ રૂપિયામાં એશિયાટિક લાયનની આખી સ્ટોરી બતાવે છે એમાં. ચાલો હવે નીકળીએ ઘર તરફ અને રસ્તામાં હિંગળાજ માતાજીના મંદિર તરફ જતા જઈએ. ચાલો હવે નીકળીએ કાર લઈને આપણી. હવે કારમાં બેસીને સીધા પહોંચી જઈએ હિંગળાજ માતાજીના મંદિરે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવે આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોતા જોવા મળતા રહેશે. જો મિત્રો, એક વિડીયો મેં ડિટેલમાં બનાવ્યો છે ધારી Galdhara Khodiyar માતાજીનો, તો તે તમે જોયો ન હોય તો તે જોઈ લેજો, તેમાં બધી માહિતી તમને મળી જશે. આ સ્પેશિયલ સફારી પાર્ક માટેનો જ વિડીયો બનાવેલો છે. હવે મળશું મિત્રો ભાગ બે ની અંદર, એમાં આપણે દર્શન કરશું હિંગળાજ માતાજીના મંદિરે, જે ધારીમાં જ આવેલું છે. તો જોડાયેલા રહેજો અને ભાગ બે જોવાનું ચૂકશો નહીં.